દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર ગઈકાલે હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોની હડતાલના કારણે તે મોકૂફ રહેશે, જેના કારણે ફરી એકવાર ચૈતર વસાવાને જેલમાંથી બહાર નીકળવાની તક ઉપર પાણી ફરી વળ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા 5મી જુલાઈથી 64 દિવસથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીનો આરોપ છે. આ ઘટના એટીવીટી સંકલન બેઠક દરમિયાન બની હતી. નેતાઓ વચ્ચે પહેલા ઉગ્ર બોલાચાલી થઈ, ત્યારબાદ મારામારીનો બનાવ બન્યો. સંજય વસાવે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધરપકડ સમયે પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. હાઈકોર્ટમાં વકીલોની હડતાલ યથાવત રહેતા આજે 28મી ઓગસ્ટ જામીન અરજી પર સુનાવણી થઈ શકી નથી. વકીલો કામથી અળગા રહ્યા હોવાથી ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થતાં તેઓએ હજુ પણ જેલવાસ ભોગવવો પડશે. રેગ્યુલર જામીન અંગેની સુનાવણી આગામી 11મી સપ્ટેમ્બરના રોજ થશે. જો કે આગામી 11મીએ પણ ચૈતર વસાવાને જામીન મળવાની શક્યતા નહીવત છે, કારણ કે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો ચૈતર વસાવાના વકીલને ચૈતર વસાવાના જામીન પાછા ખેંચી લેવા સિવાય કોઈ વિકલ્પ નહીં બચે. ફરીથી નવેસરથી જામીન અરજી માટે ચાર્જશીટ બાદની જામીન અરજી દાખલ કરવામાં આવશે. આમ 11મી સપ્ટેમ્બરના રોજ પણ ચૈતર વસાવાને નવી તારીખ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.